10:15 થઈ ગઈ છે અને હવે આપણે જો સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હવે કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને આજે છે શનિવાર, એટલે ચેષ્ટાને જવાનું છે 10:45 સ્કૂલે. તો આપણે હવે અડધી કલાકમાં ફટાફટ દાળ ભાતની ટીંડોરાનું શાક બનાવવાનું છે. તો હવે જો આપણે પહોંચી ગયા છીએ રસોડામાં. હવે આપણે બનાવવા મળીએ રસોઈ અને પહેલાં દાળ ભાત મૂકી અને પછી આપણે ટીંડોરા કટિંગ કરી લઈએ, પછી શાક વઘારી લઈએ. જો હવે આપણી આ દાળ ઉકળવા માંડી છે, પણ ડોયો ગરમ ગરમ થઈ ગયો છે અને ભાત બની ગયા છે એ મેં નીચે મૂકી દીધા છે. અને અહીંયા આપણું જો ટીંડોરા બટેકાનું શાક મસ્તીનું ચડે છે ને લોટે બાંધી લીધો છે. હવે આ ટીંડોરા બટેકાનું શાક અને દાળ થાય ને કે આપણે રોટલી હમણાં માંડી દેવી, દાળ વઘારીને કે આ વિપુલી આવી જાય ને તો આપણે તળીને જમવા બેસી જવાનું છે. જો આપણે હવે દાળ સરસ ઉકળે છે, બધા મસાલા તો નખાઈ ગયા છે, વઘાર કરવાનો જ બાકી છે હવે. તો હવે વઘારે હમણાં કરી લઈએ. તો 5 વાગી ગયા છે અને આજે હતો શનિવાર, એટલે આપણે ચેષ્ટાને 4 વાગે સ્કૂલેથી લઈ આવ્યા છીએ. અને કાલ આ પિંક કલરનો વાઘો બનાવતી હતી, ફાઇનલી પૂરો કરી નાખ્યો છે અને હવે બનાવવાનો છે બ્લુ કલરનો વાઘો. તો આપણે આ બ્લુ કલરનો વાઘો માંડી દીધો છે અને જો હવે આ કટિંગ તો થઈ ગયું છે, હવે આપણે સ્ટાર્ટિંગ કરી દેવું. જો ચેષ્ટાબેન બહાર સાયકલ ચલાવતા હતા, આવી ગયા છે. હમણાં તો આવતા જ નથી વ્લોગમાં, કારણ કે બાબુની ઘરે ગઈ હતી કાલ. કા લે ચેષ્ટા, દેખો અમારા ચેષ્ટાબેનના બલૂન ચાલુ થઈ ગયા છે. હવે રોજ કાંક નવી નવી ફરમાઈશ હોય છે ચેષ્ટાબેનની.
એક બલૂન તો ઉડાડી દીધો.
એમાં ક્યાં વાંધો છે? આ બીજો લઈ આવ્યા છે, આ પિંક કલરની ફીસ લેવી હતી કા ચેષ્ટા?
યે
હા
બાર છોકરા માંગે.
હા, બહાર છોકરા માગે,
બાર વેન થાય એટલે બીજા બધા લાવે. એ એ
હા, એટલે બહાર તો લઈ જવાનું જ ન હોય કા?
તો ક્યાં રમું?
પછી કોઈ ન હોય ને ત્યારે રમી લેવાનું હોય.
નાના છોકરા ન હોય ને.
હા, તો એમ જ ને, નાના છોકરા ન હોય ને ત્યારે રમવાનું હોય. આજે આપણે બનાવવાના છે ગપગોટા. ગપગોટા બનાવવા અહીંયા મેં રવો પલાળી લીધો છે દહીંમાં. તો આટલો ઘાટો રાખ્યો છે.
અને અહીંયા વિપુલ લીલું લસણ અને ધાણા બે વીણે છે. રબગોટા બનાવવાની તૈયારી થવા માંડી છે. વેજિટેબલ બધું હજી કટિંગ કરવાનું છે, તો આપણે હવે બે થઈને કટિંગ કરી નાખવી.
પછી ગાજર, કેપ્સિકમ, કાંદા અને કોબીજ, આલુ અને આ એનું બેટર તૈયાર થઈ રહ્યું છે.
જો આ 2 કલાક અગાઉ છે ને રવો દહીંમાં પલાળી દીધો હતો. અને હવે આપણે છે ને આમાં બધા મસાલા એડ કરશું. જો આ લીલું લસણ અને આ ધાણા, ધાણા આપણે છેલ્લે ઉમેરશું, જોઈએ ને એ પ્રમાણે. અને આ તીખું મરચું છે, તીખી મરચી વાપરેલી છે. તીખું આમ સરસ તીખું થવું જોઈએ. હવે આ ગાજર છે, આ બધું ચોપરમાં છે ને કટિંગ કર્યું છે. આ કાંદા, આ કેપ્સિકમ, આ છે કોબીઝ અને આ છે બટેકું. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું પહેલા.
બધો મસાલો મિક્સ થઈ રહ્યો છે. આવી રીતે કરવાનું.
આ શિયાળો હોય ને એટલે મસાલાથી ભરપૂર ખાવા જોઈએ.
એમાં લસણ હોય ને એ મજા જ આવે તમને.
લસણ ને ધાણા આપણને શિયાળામાં સારી રીતના મળ્યા રહે અને ધાણા ને લસણ જ એવા ફ્રેશ આવે ને, જોઈને ન ખાવા હોય તો ખાવાનું મન થઈ જાય.
હા, ઉધરા થઈ ગઈ મને, હજી તો ચાલુ નથી થયું. તડકા થઈ રહ્યો છે અંદર.
હવે આમાં આપણે છે ને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું.
સ્વાદ અનુસાર જ નાખવું પડે, નકર અહીંયા ડોહા જાડા થઈ જાય.
જાડા થઈ જાય છે.
હા, તો થઈ જાય અહીંયા તમે.
હવે આપણે ધાણા એડ આર કરી દઈશું ને. ધાણા એવા લીલા લીલા છમ છે ને.
હવે પાછું બેટું
uttapam. પણ ચેષ્ટા બેન કે મારે ગપગોટા ખાવા છે, એટલે લગભગ તો બે બનાવશું.
બે બનાવો,
બે બાજુ એક એક લોટી મૂકીને. હવે જો આપણે આ બેટર તૈયાર થઈ ગયું છે. ગપગોટા બનાવી કે ઉત્તપમ બનાવી, બેયમાં હાલે આ એક બેટર. તો તૈયાર થઈ ગયું છે. હવે આપણે જો બાબુ આવી ગયા છે. હવે
એને ખાલી ઉત્તપમ બનાવીને બે બનાવીમાં.
હવે જો ઉત્તપમનું બેટર તૈયાર થઈ ગયું છે અને આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે ઉત્તપમ. જો આ પેલું બને છે. અને ચેષ્ટાને ખાવાતા ગપગોટા, તો ચેષ્ટા માટે એક પ્લેટ ગપગોટાની બનાવી દીધી છે. કેવા બન્યા છે?
ખાલી આને ઓલા ભાઈ લઈ જવાનું છે.
અને જો આ કાકો ભત્રીજા મથે છે. કેમેરામાં કાંઈક મિસ્ટેક આવી ગઈ છે. હવે જો આપણે આ ઉત્તપમ એક પછી એક બનવા માંડ્યા છે ને બે લોઢી માંડી દીધી છે. એક અહીં ભાભી બનાવતા જશે ને એક આ લોઢી. અને જમવા કેટલા બિહાર્યા છે?
5 જણા.
5 જણા જમે છે. જો ઉઠલું નથી આ. આપણે જો આમાંથી ઉઠલાવી હાલે ત્રાસું થઈ ગયું થોડુંક. તો ગરમા ગરમ ઉત્તપમ જમવા બેસી ગયા છે. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.